મારા ગામની સફાઈ ચાલી રહી છે, સફાઈ અભિયાન ચાલી રહી છે. અહીંયા બ્લોક નખાઈ રહ્યા છે. ગાઈસ, આ વિસનગર આવી ગયું છે, વિસનગર આવી ગયું છે. જો સામે આ બધું વિસનગર સિટી. કેમ છો બધા મજામાં? મેં બી મજામાં છું, તમે બી મજામાં છો. આજે મારો બ્લોગ હું બનાવી રહ્યો છું ખાસા ટાઈમથી. મેં અત્યારે મારા ઘરનો બ્લોગ બનાવું છું. અને ગાઈસ, મારે આજે ચેનલ મોનોટાઈઝર થઈ ગઈ છે, ફૂલ મોનો થઈ ગઈ છે મારી ચેનલ. આજે હું ઘણો ખુશ છું, તમારા સપોર્ટથી મારી આ ચેનલ મોનો થઈ ગઈ છે. આવો ને આવો હજી બી સપોર્ટ કરતા રહેજો, તાકી મારો ચેનલ હજી ગ્રોથ કરે. અને તમારા સપોર્ટથી જ આજે મારી ચેનલ મોનો થઈ ગઈ છે. એટલે ગાઈસ, બહુ આનંદમાં છું, હું બહુ ખુશમાં છું. મારા બ્લોગ બનાવી હજી બી બહુ કોશિશ કરીશ, મારા બ્લોગમાં સારું સારું બનાવવાની કોશિશ કરીશ અને તમને બતાવવાની મેં કોશિશ કરીશ. મારી ચેનલ મોનો થઈ ગઈ છે, ઘણો આનંદ છે. આજે મારા ઘરનો હું બ્લોગ બનાવું છું. કેટલા ટાઈમ ઘરનો બ્લોગ, ઘણીવાર મેં થોડા થોડા ટાઈમમાં મેં મારા ઘરનો બ્લોગ હું બનાવ્યા કરું છું અને તમને બતાવું છું. હું અમારા ઘરના અમે બધા શું કરીએ છીએ, શું નથી કરતા, એ બધું અમારા બ્લોગમાં અમે તમને બતાવીએ છીએ. ચલો, તો આ પિયા શું કરી રહી છે? શું કરે છે પિયા? ચા પીવે છે. અત્યારે ઊભી થઈને એ ચા પીવે છે. જો હે તો અભી હાલ જોતો વાગ્યા કેટલા? દસ વાગ્યા હે. દસ વાગ્યા, દસ વાગ્યાની કોઈ ચા હોતી હશે? ના હોય દસ વાગ્યાની ચા. હા, અને વેફર જોવો, વેફર ને ચા ને જો કેટલી જલસા પાલટી, મજા નહીં? મજા બેટા? અને તો જો મજા ને જલસા જલસા. એવન ચા, વાવ, જો વેફર હે ને, હા ચા ના સામે જુઓ મોબાઈલ, બસ જલસા છે અમારે એમ પિયાને તો. ગાઈસ, અમારો પછાનો મજારો કેટલો મસ્ત છે, હું તમને બતાવું છું. જો હે ને, જો આ શું કરી રહી છે, શું કરે છે બકા? બધી વસ્તુ કાઢે, સાડી પહેરવી પડશે એમ ને?
સાડી પહેરી પછી
હા હા,
આ જવું હોય તો કાલે જઈશ પહેરી પહેરી ચાલ.
આજે જવાનું?
સાફ કરે છે બે તો આવીશ.
ઓકે, મહેસાણા જવાનું એમ? ઓકે. સ્કૂલથી આવી ગઈ છે, રિસેસમાં આવી તું? શ્રેયા રિસેસમાં આવી ગઈ. શું લઈને આવ્યા તો? જો મોરપીંછ બતાય બતાય. જો ગાઈસ, કેટલું મસ્ત મોરપીંછ છે. આવ, આ ચોથી લાવી?
ફ્રેન્ડે આપ્યું.
ફ્રેન્ડે આપી? વાવ, જો ગાઈસ, કેટલું મસ્ત મોરપીંછ. વાવ, સુપર લાગે નહીં? બતાવી દે, કેટલું મસ્ત દેખાય. હા, અત્યારે જમ આવી તું?
રિસેસ ના પડે તો આવું નહીં.
રિસેસમાં આવી. ઓકે. જો બધું કામકાજ ચાલી રહ્યું છે ગામની અંદર, સફાઈ કરી રહ્યા છે, બધું રિપેરિંગ કરી કરી રહ્યા છે બધું.
મારા ગામની સફાઈ ચાલી રહી છે, સફાઈ અભિયાન ચાલી રહી છે. અહીંયા બ્લોક નખાઈ રહ્યા છે. સામને જો આ લેબરો કપાઈ રહ્યો છે. હલો ગાઈસ, અમે બધા જઈ રહ્યા છે વિસનગર ફરવા માટે, વસ્તુ લેવા માટે, બધી વસ્તુ લેવા જઈ રહ્યા છે અમે વિસનગર. શાકભાજીથી લઈને તમામ વસ્તુ અમે લેવા જઈ રહ્યા છે. આવો ચલો, હમ બતાતે હે, ચલો.
વિસનગર આવી ગયું છે. જુઓ, તમને હું બતાવી રહ્યો છું આ બધું વિસનગરમાં શું મળે છે, શું નથી મળતું, કેવું બજાર છે, હું તમને બધું બતાવું અગારી.
ગાઈસ, આ વિસનગર આવી ગયું છે, વિસનગર આવી ગયું છે. જો સામને આ બધું વિસનગર સિટી છે. વિસનગર સિટીમાં અમે ફરી રહ્યા છીએ અમે. જો આ બધું વિસનગર, હું તમને અગાડી વિસનગર આખું બતાવું.
ગાઈસ, આ છે લાવારીસ ચોકડી આવી રહી છે. તો જો હું તમને બતાવી રહ્યો છું સામને, જો આ લાવારીસ ચોકડી છે, એનો મેં વિડીયો તમને બનાવી રહ્યો છું. જો આ ચોકડી છે, લાવારીસ ચોકડી.
ગાઈસ, આ વિસનગરનું ટાવર છે, હું તમને બતાવી રહ્યો છું. જો આ અંદર બજારમાં હું તમને ફરાવી લઈ જઈશ, હમણાં તમને હું બજાર બતાવું. જો આ બજાર છે, વિસનગરનું મોટું બજાર છે, જ્યાં કપડાં, સાડી બધું મળે છે. આ છે વિસનગરનું પોલીસ સ્ટેશન છે, એ જે સામને તમને દેખાય છે એ વિસનગરનું પોલીસ સ્ટેશન છે, જો હું તમને બતાવી રહ્યો છું. આ વિસનગરનું શાક માર્કેટ છે, એ જે હું તમને બજાર બતાવી રહ્યો છું શાક માર્કેટનું. ચાલો
देखो गाइस, हम हम क्या ले रहे हैं, देखो चिक्की।
ચીકી ચીકી.
ના,
પેલા બાન તારાની કચોરી.
એ તો હમણાં જયા ને, હમણાં બિહાર જ્યાં
देखिए।
કોણ?
એ રે
બાબાજી.
બસ.
ગાઈસ, દેખો, અહીંયા શિયાના ચંપલ લેવાના છે, જે અંદર તમને બતાવી રહ્યો છું.
કઈ ગમે એ રે સારી લાગી તને? હમ આ ચપ્પલ ગમી ગઈ છે. છે ગમી ગઈ? કેવી લાગી? ટોપ મસ્ત લાગી. આ બ્લેકમાં. હમ
એ કયો કલર? બ્લેક.
લઈ લીધા છે. હા, હમ ખોખાવાળા લઈ લીધા ને.
આ રેખો. બે એકમાં મૂકી દે.
હમ
વિસનગરનું રેલવે સ્ટેશન છે. આ બધું એનો ચોક છે, જે હું તમને બતાવું છું બધું. આ બધું બજાર છે એનું, રેલવે સ્ટેશનનો આજુબાજુનો એરિયો છે બધું, તે હું તમને બતાવું છું. આ વિસનગર પતંગ બજાર છે, જે હું તમને બતાવું છું.
ગાઈસ, હવે ઘરે જઈ રહ્યા છે અમે અહીંયાથી ને અહીંયાથી મારે વીસ કિલોમીટર જેટલું થાય છે ઘરે જવા માટે વિસનગરથી, એટલે અહીંયાથી હવે ઘરે જઈ રહ્યા છે. જો તમને લઈ જાઉં છું, જો ગાઈસ, અમે જઈને આવ્યા, બધું વસ્તુ જોઈને આવ્યા છે, અમે બધું લઈને બી આવ્યા છે ઘણું બધું. અને ઉત્તરાયણનો બધો મેળો બી લાગેલો હતો, એ બધું અમે જોયું અને મારા બ્લોગમાં બધું બતાવ્યું છે. તમને ગમ્યું હશે, ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને જ્યાદા ને જ્યાદા શેર કરજો. Tata, bye bye.